નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Vadodara માં વહેલી સવારથી જ્યારે ધોધમાર વરસાદ વરસી રહ્યો હતો ત્યારે ઉપરવાસમાં પણ વરસાદ વરસી રહ્યો છે. Vadodara ની પરિસ્થિતિની જો વાત કરીએ તો કાલાઘોડા બ્રિજ પર અત્યારે અમે પહોંચ્યા છે અને અત્યારે વિશ્વામિત્રી નદીની સપાટી વીસ પોઈન્ટ પચાસ ફૂટ પર પહોંચી છે. સવારે દસ વાગ્યાની આજુબાજુ સત્તર ફૂટે હતી ને અત્યારે હાલ વીસ ફૂટે પહોંચી, એટલે ત્રણ ફૂટનો વધારો થયો છે. તેનું કારણ છે કે Vadodara શહેરમાં જે વરસાદ પડ્યો છે તેના લીધે જ આ ત્રણ ફૂટમાં વધ્યું છે, એટલે વિશ્વામિત્રી નદીમાં વધારો થયો છે. અત્યારે પરિસ્થિતિ આપ જુઓ કે ઉપરવાસમાંથી જે પાણી આવે છે તે, એટલે કે આજવા સરોવરમાંથી જે આવતું પાણી છે તે પણ બંધ કરી કરી દીધું છે અને પ્રતાપપુરામાંથી આવતું પાણી છે તે પણ બંધ કરી દીધું છે. આ વીસ પોઈન્ટની ઉપર વીસ ફૂટ વીસ પોઈન્ટ પચાસ ફૂટની ઉપર આ વિશ્વામિત્રી નદી વહી રહી છે અને જે પરિસ્થિતિ છે આપ જુઓ કે ફરી એક વખત વિશ્વામિત્રી નદીના જળસ્તરમાં વધારો નોંધાયો છે. જો આજવા સરોવરનું ડેમનું પાણી વધે તો જ અહીંયા પાણી છોડાશે, સાથે પ્રતાપપુરાનું પાણી પણ વધે તો જ અહીંયા વિશ્વામિત્રી નદીમાં છોડાશે તેવી વાત અત્યારે જે કમાન્ડ એન્ડ કંટ્રોલ ખાતે જે અધિકારીઓ છે સાથે પદાધિકારીઓ તે કહી રહ્યા છે. હાલ પરંતુ જે પ્રકારે ગભરાવાની જરૂર નથી, પરંતુ તંત્ર એલર્ટ મોડ પર એટલે છે કારણ કે વિશ્વામિત્રી નદીની સપાટી વીસ ફૂટે પહોંચી છે. બાવીસ ફૂટે તમામ જે તંત્ર છે સ્ટેન્ડ બાય થઈ જતું હોય છે, સાથે ચોવીસ ફૂટે તમામ લોકોને એલર્ટ કરી દેવામાં આવે છે. છવ્વીસ ફૂટે ભયજનક સપાટી અત્યાર સુધીની રેકોર્ડ છે કે છવ્વીસ ફૂટે થાય ત્યાર પછી તમામ જગ્યાઓ પર એક્શન લેવામાં આવતા હોય છે. હાલ તો તમામ લોકોને સૂચનાઓ આપી દેવામાં આવી છે અને તમામ જગ્યાઓ પર જે લો લાઇન એરિયા છે, એટલે કે પરશુરામ ભઠ્ઠા હોય, કારેલીબાગ વિસ્તાર હોય, નિઝામપુરા વિસ્તાર હોય, જેટલા પણ લો લાઇનના એરિયા છે તમામ જગ્યાઓ પર જે સિટી બસો છે તે મૂકી દેવામાં આવી છે. તમામ જે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળાઓ છે ત્યાં પણ આદેશ આપી દેવામાં આવી, સાથે ફૂડ પેકેટની પણ વ્યવસ્થા Vadodara મહાનગરપાલિકાએ કરી દેવામાં આવી છે. એટલે અત્યારે સ્ટેન્ડ બાય થઈ ચૂક્યું છે Vadodara મહાનગરપાલિકાનું તંત્ર. પરંતુ જે પ્રકારે ઉપરવાસમાં જો વરસાદ વધુ રહ્યો તો ચોક્કસથી Vadodara માં ફરી એક વખત પૂરની પરિસ્થિતિ સર્જાઈ શકે તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે, કારણ કે કાળા ડિબાંગ વાદળોની સાથે રાજ્યના હવામાન વિભાગે આગાહી કરી છે. અને આપ જુઓ કે અત્યારે માંડ થોડું આકાશ ખુલ્યું છે, પરંતુ વહેલી સવારથી જ આ પ્રકારનું વાતાવરણ જોવા મળી રહ્યું હતું. રાજ્યમાં હવામાન વિભાગે જે આગાહી કરી છે તેના ભાગરૂપે વહેલી સવારથી જ આ Vadodara માં શહેરમાં વરસાદ સાથે ઉપરવાસમાં પણ ધોધમાર વરસાદ વરસી રહ્યો હતો. હાલ જે પ્રકારે Vadodara ની પરિસ્થિતિની વાત કરીએ તો આપ જુઓ કે વિશ્વામિત્રી નદીની સપાટી વીસ ફૂટે પહોંચી છે અને તંત્ર અત્યારે એક્શન મોડમાં જોવા મળી રહ્યું છે અને તંત્ર મેરેથોન બેઠક શરૂ કરી દીધી છે. ધારાસભ્યો હોય, પાલિકાના કમિશનર હોય કે પછી પાલિકાના મેયર સાથે ચેરમેનના ચેરમેન સહિતના તમામ જે પદાધિકારીઓ છે, અધિકારીઓ છે, તેઓ દ્વારા બેઠક શરૂ કરી દેવામાં છે અને વિશ્વામિત્રી નદીના જળસ્તરમાં હજુ પણ વધારો થઈ શકે છે, કારણ કે ઉપરવાસમાં વરસાદ પડ્યો છે અને સાથે અહીંયા Vadodara માં પણ વરસાદ જોવા મળી રહ્યો છે. એટલે ચોક્કસથી ફરી એક વખત જે એક મહિના પહેલા જે પૂરની પરિસ્થિતિ સર્જાઈ હતી તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. ધીમે ધીમે હવે આપ જુઓ કે અહીંયા વિશ્વામિત્રી નદીનું જળસ્તર જોવા માટે લોકો પણ અહીંયા આવી રહ્યા છે. પોલીસ પ્રશાસન પણ આ તેઓને અહીંથી હટાવવાના પ્રયત્નો પણ કરી રહ્યા છે, કારણ કે વિશ્વામિત્રી બ્રિજ છે, સાથે કાલાઘોડા બ્રિજ પણ છે. ત્યારે જુઓ કે જે પ્રકારે Vadodara ની પરિસ્થિતિ છે, આપ જુઓ કે જે પરિસ્થિતિ સર્જાઈ છે અને લોકો અહીંયા નિહાળવા પણ આવી રહ્યા છે. એટલે લોકોને પણ અપીલ કરી રહ્યા છે કે આ પ્રકારે જોવું હિતાવહ નથી, કારણ કે કોઈ પણ પરિસ્થિતિ સર્જાઈ શકે છે. આ Vadodara ની પરિસ્થિતિ છે અને હાલ જે પ્રકારે સતત તંત્ર જે પ્રકારે એલર્ટ મોડ પર જોવા મળ્યું, મેરેથોન બેઠક શરૂ કરી દેવામાં આવી છે. વીસ પોઈન્ટ પચાસ ફૂટે અત્યારે હાલ વિશ્વામિત્રી નદીની જળ સપાટી નોંધાઈ રહી છે. તંત્ર એલર્ટ મોડ પર જોવા મળી રહ્યું છે. કોઈ પણ પરિસ્થિતિને પહોંચી વળવા માટે તંત્ર હાલ કામે લાગ્યું છે, કારણ કે જે પ્રકારે વિશ્વામિત્રી નદીના જળસ્તરમાં વધારો થઈ રહ્યો છે, ઉપરવાસમાં વરસાદ તો છે, પરંતુ હાલ એટલે ગભરાવાની જરૂર નથી, કારણ કે આજવા ડેમમાંથી જે પાણી આવે છે તેને પણ બંધ કરી દેવામાં આવ્યું. સાથે પ્રતાપપુરા સરોવર જે ગઈકાલે અત્યારે જે વાત કરવામાં આવી હતી પાલિકાના સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી, જે પ્રતાપપુરામાંથી પાણી આવતું હતું તેને પણ બંધ કરી દેવામાં આવ્યું છે. અત્યારે જે જેટલું વરસાદ અત્યારે શાંત થઈ ચૂક્યો છે, એટલે જેટલું પાણી વહી જાય એટલે તેના માટે બંને પાણી જે ડેમના પાણી છે તે બંધ કરી દેવામાં આવ્યા છે. ત્યારે વિશ્વામિત્રી નદીની જો ઉપરવાસમાં વરસાદ વધુ રહ્યો તો ચોક્કસથી Vadodara ની જે વિશ્વામિત્રી નદી છે જે અનેક વિસ્તારોમાંથી થઈને પસાર થતી છે તેમાંથી પસાર થઈ રહી છે, તે વિશ્વામિત્રી નદીમાં પાણી છોડવાની શક્યતા સામે આવે છે. પરંતુ અત્યારે કોઈ પણ પ્રકારની એવી પરિસ્થિતિ નથી, પરંતુ લોકોએ ગભરાવાની જરૂર નથી. માત્ર ને માત્ર તંત્રની જે સૂચનાઓ છે તેને ધ્યાને લેવાની જરૂર છે. હાલ જે પ્રકારે તંત્ર કહી રહ્યું છે કે અમે તમામ જગ્યાઓ પર સ્ટેન્ડ બાય કરી દીધા છે, તમામ જે ટીમો છે તેના તૈનાત કરી, Vadodara ફાયર વિભાગ હોય કે તમામ જે ટીમો છે તે તૈનાત કરી દેવામાં આવી છે. પરંતુ જે પ્રકારે Vadodara ની પરિસ્થિતિની જો વાત કરીએ, જે એક મહિના પહેલા જે પૂરની પરિસ્થિતિ સર્જાઈ હતી, લગભગ ચાર થી પાંચ દિવસ સુધી Vadodara શહેર જળમગ્ન બન્યું હતું. ધોધમાર વરસાદ હતો, સાથે ઉપરવાસમાં પણ વરસાદ હતો, તેનું પાણી વિશ્વામિત્રી નદીમાં આવતું હતું. પરંતુ અત્યારે કોઈ પણ પ્રકારનું પાણી Vadodara માં આવતું નથી, કારણ કે જે પ્રકારે વિશ્વામિત્રી નદીની વાત કરીએ તો જે પ્રકારે Vadodara માં વિશ્વામિત્રી નદી જે વહી રહી છે બાવીસ વીસ ફૂટની આજુબાજુ છે, બાવીસ ફૂટે લેવલ જે તંત્ર એલર્ટ થઈ જતું હોય છે. ચોવીસે લોકોને જાણ કરી દેવામાં અને છવ્વીસે તમામ જે કામગીરી છે એ શરૂ કરી દેવામાં આવતી હોય છે. એટલે આ પ્રકારે Vadodara ની પરિસ્થિતિ છે ને આપ જુઓ કે વિશ્વામિત્રી નદી અત્યારે વીસ પોઈન્ટ પચાસ ફૂટે પહોંચી છે. આ પ્રકારની પરિસ્થિતિ છે અને પહોંચી વળવા માટે Vadodara નું તંત્ર એલર્ટ મોડ પર છે. અને જે પ્રકારે Vadodara ની પરિસ્થિતિ છે ને આપ જુઓ કે વિશ્વામિત્રી નદીને જળસ્તરમાં ધીમે ધીમે છે વધારો થઈ રહ્યો છે. ચોક્કસથી કહી શકાય કે Vadodara માં ફરી એક વખત આ પરિસ્થિતિનો સામનો કરવા પર મજબૂર થયા છે, કારણ કે ઉપરવાસમાં વરસાદ છે ને સાથે રાજ્યના હવામાન વિભાગે પણ આ આગાહી કરી છે. જે પ્રકારે Vadodara ની પરિસ્થિતિ છે તેનું નિર્માણ થવા માટે આ જે તંત્ર છે તંત્ર આ એલર્ટ મોડ પર જોવા મળી રહ્યું છે અને હાલ જે પ્રકારે પરિસ્થિતિ છે તેને પહોંચી વળવા માટે તંત્ર એલર્ટ મોડ છે, કારણ કે લોકોએ ગભરાવાની જરૂર નથી, પરંતુ સાવચેત રહેવાની જરૂર છે. તમામ જે સૂચનાઓ છે Vadodara મહાનગરપાલિકાનું તંત્ર જે આપી રહ્યું છે તેની જ માત્ર સૂચનાઓ સાંભળવાની જરૂર છે. અમે પણ લોકોને અપીલ કરી રહ્યા છીએ કે બહાર ના નીકળે, કારણ કે જે પ્રકારે બપોરે ભર બપોરે Vadodara માં જે વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ વરસ્યો હતો, થંડરસ્ટોર્મની આગાહી છે. હજુ પણ આવતીકાલે જે રેડ એલર્ટ સહિતની આગાહીઓ આપવામાં આવી છે, એટલે ચોક્કસથી કહી શકાય લોકોએ સાવચેત રહેવાની જરૂર છે. અને Vadodara મહાનગરપાલિકાનું તંત્ર સાબદું તો થઈ ચૂક્યું છે, પણ લોકોએ પણ સાથે Vadodara મહાનગરપાલિકા તંત્ર પણ એલર્ટ મોડ પર જોવા મળી રહ્યું છે. કેમેરામેન રાહુલ કપ્તાની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.